નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની આગેવાની હેઠળ ધ્રોલ તાલુકાના ગામડાઓમાં સૌની યોજના હેઠળ પાણી મળી રહે તે માટે રાજ્યના સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરવામાં આવેલ છે. ધ્રોલ તાલુકામાંથી સૌની યોજનાની પાઇપલાઇન પસાર થતી હોય તેની બંને સાઈડમાં 3 કિમીની મર્યાદામાં આવતા ગામડાઓ જેવા કે સાધુધુના, લૈયારા, સણોસરા, ખેંગારકા અને કાતડા ગામોમાં સૌની યોજનામાં આવેલા ચેકડેમો અને તળાવો ભરાય તે માટે હયાત પાઇપલાઇનમાંથી ટેપિંગ કરીને આ ગામોને સૌની યોજનાનું પાણી મળી રહે તે માટે રજૂઆત કરવામાં આવેલ. સાથોસાથ જાયવા, મોટા ઈટાળા, બીજલકા તેમજ ખારવા ગામનું પણ પાણી મળી રહે તે માટે કૃષિ મંત્રી દ્વારા સિંચાઈ મંત્રીને લેખિત પત્ર રજૂઆત કરવામાં આવેલ હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વિશ્વમાં રશિયા, યુક્રેન, ઇઝરાયલ, હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ઈરાને પણ પાકિસ્તાન ઉપર હુમલો કરી દીધો છે. ઈરાનની એર સ્ટ્રાઇકને લઈને સોશિયલ મીડિયા ઉપર વિવિધ ચર્ચાઓ અંગે જંગ છેડ્યો છે. કેટલાક લોકોનું કહેવું છે કે પાકિસ્તાન પર ઈરાનના હુમલા પાછળ ભારતનો હાથ છે. શા માટે ઈરાને કરેલા પાકિસ્તાનના હુમલા પર ભારતનું નામ જોડી રહ્યા છે? ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર 2 દિવસ માટે ઈરાનની મુલાકાતે ગયા હતા. આ દરમિયાન તેમણે સોમવારે ઈરાનના રાષ્ટ્રપતિ અને વિદેશ મંત્રી સાથે મુલાકાત કરી હતી. એ પછીના બીજા દિવસે પાકિસ્તાન ઉપર હુમલો થયો હતો. આ અંગે સોશિયલ મીડિયા ઉપર એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરની મુલાકાત બાદ જ ઈરાને બલુચિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર મિસાઇલ છોડી એર સ્ટ્રાઇક કરી છે. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર એવી પણ ચર્ચા થઈ રહી છે કે વિદેશ મંત્રી એસ જયશંકરની મુલાકાતના બીજા દિવસે ઈરાને પાકિસ્તાન ઉપર હવાઈ હુમલો કર્યો છે. બલુચિસ્તાનમાં મિસાઇલો છોડવામાં આવી અને તોપગોળા પણ વરસાવ્યા છે. જોકે હકીકતમાં ઈરાનના હવાઈ હુમલામાં ભારતની કોઈ સંડોવણી નથી. ભારત તરફથી આ અંગે કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. પાકિસ્તાન આતંકવાદીઓને આશ્રય આપી રહ્યું છે, જેને કારણે તેને વારંવાર માર પડી રહ્યો છે. ઈરાનની આ કાર્યવાહી પાછળનું કારણ પણ માત્ર આતંકવાદ જ છે. ઈરાને આતંકવાદી સંગઠન જૈશ એ અદલના અડ્ડાઓને નિશાન બનાવ્યા છે. આ એર સ્ટ્રાઇકમાં 2 માસૂમ બાળકોના મોત પણ થયા છે અને 3 છોકરીઓ ગંભીર રીતે ઘાયલ થઈ છે. પાકિસ્તાને પોતે આ હુમલાની પુષ્ટિ કરી છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોસ્ટલ સિક્યુરિટી તેમજ દરિયા વિસ્તારની સલામતીના હેતુથી પોલીસ તંત્ર દ્વારા ચેકિંગ, બોટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ વડા નીતેશ પાંડેના માર્ગદર્શન હેઠળ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એસઓજી સ્ટાફે દ્વારકાના રૂપેણ મંદિર સહિતના જુદા જુદા વિસ્તારોમાં દરિયા વિસ્તારોમાં માછીમારી બોટના ચેકિંગની કામગીરી કરી હતી. એસઓજી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા કુલ 79 બોટનું વિવિધ મુદ્દે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન ફિશિંગ માટેના વિવિધ નિયમોનું ઉલ્લંઘન કરવા માટે અકબર મુસા ઇકબાણી, અશરફ કરીબ સમા, અકબર હુસેન ઇકબાણી, અકબાલ ઓસમાન લુચાણી અને મહમૂદ કમુ લોઠિયા નામના 5 શખ્સો સામે ફિશરીઝ એક્ટની કલમ હેઠળ દ્વારકા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. દરિયા વિસ્તારોમાં જો કોઈ શંકાસ્પદ બોટ કે આ પ્રકારની હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસ સ્ટાફને અથવા સુરક્ષા એજન્સીઓને સંપર્ક કરવા માટે પોલીસ તંત્ર દ્વારા સ્થાનિકોને સૂચના આપવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો 2024ની લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે તૈયારીઓ જોરશોરથી શરૂ કરી દીધી છે. લોકસભા ચૂંટણીના માર્ગદર્શન અંગે ગાંધીનગર ખાતે મીડિયા વર્કશોપ યોજાયો હતો, જેમાં ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયા હાજર રહ્યા હતા. ગૌરવ ભાટિયાએ સરકારની સિદ્ધિઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ સાથે 2024ની ચૂંટણીમાં ભાજપની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. મિત્રો, ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયાએ જણાવ્યું હતું કે પીએમ મોદી રાજકારણમાં ઘણા પરિવર્તન લાવ્યા છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે અમે અમારી સરકારે કરેલા કાર્યોનું રિપોર્ટ કાર્ડ લઈને લોકો વચ્ચે જઈશું. ગૌરવ ભાટિયાએ રામ મંદિર અંગે પણ નિવેદન આપ્યું છે. તેમણે એમ પણ જણાવ્યું કે લોકો કહેતા હતા કે મંદિર વહી બનાવોગે, તારીખ નહીં બતાવોગે, ત્યારે અમે કહેતા હતા કે મંદિર વહી બનાએંગે, તારીખ ભી બતાએંગે, તુમ્હેં ભી બુલાએંગે, ભલે તુમ ન આવ. વધુમાં તેમણે એમ પણ ઉમેર્યું કે અમે ભારતને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ભાગ પાડતા નથી. તેમણે એમ પણ કહ્યું કે ગુજરાતમાં ભાજપ અંગદના પગ સમાન બની ગઈ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારતવાસીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી 22મી જાન્યુઆરીએ યોજાવાનો છે. ત્યારે રાજ્યમાં તેની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ તે મુદ્દે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કેબિનેટની બેઠકમાં ચર્ચા થઈ હતી. મિત્રો, કેબિનેટની બેઠકમાં લેવાયેલા નિર્ણય પ્રમાણે હવે દરેક ગામના દરેક ઘરમાં રંગોળી અને દીપ પ્રાગટ્ય કરવાનું આયોજન ગુજરાત પ્રદેશ પંચાયત પરિષદ દ્વારા કરવામાં આવશે. તેના માટે દરેક ગામમાં વિશેષ ટીમને જવાબદારી સોંપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગુજરાતમાં તારીખ 22મી જાન્યુઆરી સુધી મંદિરોમાં સાફ સફાઈ અભિયાન ચલાવવામાં આવનાર છે. ત્યારે ગાંધીનગરમાં ધોળેશ્વર મહાદેવ મંદિરથી તેની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી હતી. હવે પંચાયત પરિષદ દ્વારા ગામે ગામમાં દરેક ઘરમાં તારીખ 22મી જાન્યુઆરીના રોજ રંગોળી કરવાની સાથે દીપ પ્રાગટ્ય કરવાનું પણ વિશેષ આયોજન કરવામાં આવશે. તેના માટે દરેક ગામમાં ટીમની રચના પણ કરવામાં આવશે. પંચાયત પરિષદના તમામ હોદ્દેદારો દ્વારા તેના માટે દરેક જિલ્લા અને તાલુકા સ્તરે સંકલન પણ કરવામાં આવશે.
રાજ્યમાં પરિષદના 4 ઝોનના કન્વેનરો પણ કામે લાગશે. તેઓ દ્વારા ઝોનવાઇઝ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોના અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવશે. આ સાથે જ ગ્રામ્ય કક્ષાએ તારીખ 22મી જાન્યુઆરીના રોજ કરવામાં આવેલા દીપ પ્રાગટ્ય અને રંગોળીના ફોટોગ્રાફ પાડીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અથવા ગુજરાત પ્રદેશ પંચાયત પરિષદને મોકલી આપવાની પણ મોટી સૂચના આપવામાં આવી છે.